તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આ શહેરમાં મંડરાઈ રહ્યો છે સૌથી મોટો ખતરો, વિડીયો જોઈને બેસી જશે છાતીના પાટિયા. જી હા મિત્રો, ગુજરાતમાં હજુ પણ બે દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં એકસો બે ટકા જેટલો વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદ તારાજી સર્જી છે અને ત્રણ દિવસમાં ભારે વરસાદના લીધે ફસેલા ત્રણસો ને અઢાર જેટલા લોકો રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. હાલ પણ ગુજરાતમાં ભરમાં રેસ્ક્યુ કરવાની કામગીરી યથાવત છે. તો ભારે વરસાદના કારણે ગુજરાતમાં પંદર લોકોના મૃત્યુ થયા છે તો પચીસ હજાર લોકોનું સ્થળાંતર કરાયું છે. જી હા મિત્રો, ગુજરાતમાં વરસાદની સ્થિતિ જોવા તંત્ર એલર્ટ. જી હા મિત્રો, વડોદરામાં સવારે ફરી વરસાદ શરૂ થતાં શહેરના લોકોને ચિંતા વધી છે. આજવા સરોવરના દરવાજા બંધ કરવા છતાં વિશ્વામિત્રી નદીની સપાટી વધી રહી છે. હવે વધુ વરસાદ આવે તો વડોદરામાં પૂરનું જોખમ છે. વડોદરા શહેરમાં આજવા ડેમના સતત છોડાયેલા પગલે પાણી વિશ્વામિત્ર નદીને ગાંડીતુર બની છે અને વિશ્વામિત્રી નદી પાણીને આસપાસ કાંઠાના વિસ્તારમાં ઘૂસી ગયા છે અને જેના કારણે લાખો લોકો પોતાના ઘરમાં જ પુરાયેલા છે તો ઘણા લોકો પૂરના પાણીમાં ફસાઈ ગયા હોય તેવી સ્થિતિ થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી અને ચેતવણી હજુ યથાવત હોવાનું જણાવ્યું છે. આ સંજોગોમાં નાગરિકો અને પ્રજાજનોને સાવચેતી સલામતી રાખવા અનુરોધ કર્યો છે. આપત્તિ અને વ્યવસ્થા તંત્રને જાહેર કરાયેલા માર્ગદર્શનનું પાલન કરીને સલામત સ્થળે ખસેડવાનું અને જરૂરિયાત સમયે જિલ્લા તંત્રને સહયોગ કરીને જાનમાલ સલામતી સુરક્ષા આપવાની હિતમાં છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.